હેલો એવરીવન, રામ રામ ને સીતારામ બધાય દાયરાની. કેમ છો બધા? મજામાં મજામાં છસો ને? હું પણ એકદમ મસ્ત મજામાં જ છું. ને વાગી ગયા છે સવારના અગિયારમાં દસની વાર છે. તો અટાણે હે ને અહીં તો મોસ્ટ ઓફ બધું કામ કરવાનું પરવારે ગઈ. સવારનું બધું જે ડેલી રૂટીન હતું એ. ને એક આજ સવારે લાઇટ ગઈ હતી અમારે છ વાગ્યામાં, તો પીહુન બધું અંધારામાં દોયું હતું ને કર્યું હતું ને એવું બધું હતું. તે કપડાં પલાળ્યા હતા તો હે એ રેગા હતા, લાઇટ નહોતી એટલી. તો પછી ધર્મિષ્ઠા નિહારી મૂકી આવી તૈયાર કરે ને પછી ઉપરના રૂમમાં હંજર પોતા કીધા, હેઠા તા વહેલા થઈ ગયા હતા. પછી હે ભીહુને નાખ્યું આવે ને ધર્મિષ્ઠાને મૂકીને આવે ને ને પછી હે એ કપડાનું મશીન કરવા મૂક્યું હતું. તો એ કપડાનું મશીન થાય હોય એટલે રૂમમાં ભીહુને નાખી દીધું હતું, તો ભીહું ખાઈ લીધું. તો મનસાઈને ગયા હતા ભીહુને પાણી કરવા માટે. જો કે એનું સિલાઈનું કામ અહીંયા હાલતું જ હતું, કન્ટિન્યુ હતું જ, ડ્રેસ સીવતા હતા. તો અહીંયા વેતરીને રાખી દીધો ને અહીંયા મારું મશીન હાલે, ડ્રાય થાય, ધોવાય તા ગા એટલે ડ્રાય કરવાના હતા. એ કાળો બિલ્લો આવ્યો, મસાઈને મારવા જાય, એ નવીન આવ્યો આજ કાંકથી, એટલે ઓલાની મન થાય કે માર્યું ઈ હે. ને આ મીઠામ હે અહીંયા હુકવે વાવા મૂક્યા દૂધના કેટલી ને બોકરું ને એ બે જ દોવા દે એટલે કેન નથી જાતું. ને અહીંયા હે સોકડીમાં એ લુગડા નીસવા હતા, તો હે એ ધોવાને રાખી દીધી. સોકડી પણ એકદમ મસ્ત ક્લીન તગારું રાખે ને આમાં લુગડા નીસવા હતા ડોલમાં ને લીલા તગારામાં. ને અહીંયા મશીન થાય એવું ખાલી એક મિનિટની વાર હે, ઇધર સે જીરો પહોંચને કી દેર હે. અને કરવાની હતા રીંગણાનું શાક. તો જો રીંગણા પણ અહીંયા પીડા ફ્રીજ ઉપર મસ્તીના સાહેબ લેવા વાળીએથી આ ઘણી. તો એમાં હું તો એવું કે હે ને લહણ ખાંડવાનું હતું, મીન્સ કે ચટણી કૂટડવાની હતી, તો મેં લીધું હતું લહણ ફોલવા માટે. ત્યાં પાછા પાણી લાઇટ આવી તો લુગડા નાખ્યા, એમાં લહણ રેગું હતું, તે પછી મમ્મી હે એ ખાંડે ને એટલા સુકાઈ ગયા હતા કપડાં, મીન્સ કે મશીનમાં ડ્રાય થઈ ગયા હતા, તો એને સુકવવા નાખી દીધા. અહીં દોરી હજતા હેવ જ છે જે નીકળી હે બધા ઝીણે ઝીણી ફાફડ ફોજ ધમાના. ને મમ્મી હે એ પછી વાડી ગયા હતા, તો આવે ને ચટણી કોટડવા માટે બેઠા. કૂટડવાની તો જો મારે હોતી પણ મમ્મીનો વારો આવે ગો. પછી એવા ઘણી હે એ શાક વઘાર નાખ્યું, મસ્તીનું રીંગણાનું કરવું હતી. ને આ બાજુ દવાનો પંપ ને પીડ્યો કે કે અમારે દવા છાંટવાની છે, એટલે હજી એને ચાર્જિંગમાં મૂકવાનું છે, સાહેબ આવ્યું એટલે મૂકી. અને આ ઘંટુડો મગ ભર્યા ત્યાંની આ પીડ્યો પાછો, હજી અડદ ભરડવાનો છે, તો એનો ચાર પરવારી હું તાર ભરડે નાખ્યું અડદ, એવું બધું હતું. ને સાહેબ ગયા દવા લેવા માટે, મિયાણી છાંટવાની છે ને જીરામાં. તો હમણાં મમ્મી કે હું નથી ગઈ પાછી દવા છાંટી તે દૂની કે બગાડ સારો એવો આવ્યો, તો આજ બપોર પછી વારે પાછી છાંટવાની થાય તો છાંટી દઈએ. મસે ને તમારા મીંદડાને માર્યું હતું ને કાલે બિલ્લે?
મીંદડો હે તે બે મીંદડા મીંદડા દુશ્મનો હોય તે મારા મીંદડાને ખખેરિયા કરે નાખ્યા તા બિસાલાને, અટાણે મારા હાથમાં તો મીણા ખખેરિયા કીધા.
તે કું કે મરચાની મીંદડાની મારે નહીં ઘડીકમાંથી નુખા.
મારા મીંદડાની મારે એ થોડો મેળ આવે કઈ.
હા, એ જ ને કે પાછો કાળો ઉતો તો રખાય નહીં ને.
કઈ તો વાંધો કારાનો ન આવે, પણ બે હપેન રે તો વાંધો ન આવે. તો મારે મારા મીંદડાની તો પછી ખીચડે ને.
હા, એ છે. તો પછી મરચાઈની ખખરિયા કરી નાખ્યા એને, એવું બધું હતું. બાકી એવું કરવા માંડીએ. લુગડા સુકાઈ ગયા, પેલા મશીન કાઢ લા ને મમ્મી હે માંડવી ફૂલે હોય આમ નાખવા માટે, તો એ આખરી મમ્મી મને શાકનું અડધું જાજુ તૈયાર કરી દી તો એ રેડી થઈ જાય ને. હજે હે જો લાઇટ ગઈ હતી ને તો અહીંયા ઇન્વર્ટર હજે તો ચાર્જિંગ ભરાય તો અવાજ આવે ઘર ગાજતું હે. એમાં હજે તો ચાર્જિંગ ભરાય તો કાર ભરાય કંઈ ખબર નહીં. તો એવું હું કરવા માંડ્યા કામ, મારું મશીન કાઢેલા થેગું તો ભલે ઘુમરિયું મારે તો લેલા હું એવું. એમાં હાવ હુકાઈને રૂપ પારા થઈને નીકળે હાવ રૂપ જીવા રોજ થઈ જાય પાછું. એક તા ડોર ખુરશીમાં નાખતી જ્યાં કાઢે ને ડાયરેક્ટ ફૂકવવાના જ રહે. આમાં હે ને વધારે પૂરતા ધમાના જ છે બધા કપડાં, એટલે મમ્મીના હે એક જોડ ને એક રાજુની, મીન્સ કે મારા સાહેબની હે. બાકી જો આ એવા બધા હે ને ધમાના જ છે બધા. એમાં ઝીણકા ઝીણકા એને આગળ ખાટલે નાખવા જો હે. ગુ હેઠું એકતા પડે ગુ રેડી નીકળે કે બધાય એવું હે. એ આને આ ઘણી દોરી નાખી દે ને હજી ખાટલે નાખવાની એને ખાટલે નાખી દે, એટલે કામ થઈ જાય પૂરું. વાથી પછી પિન કાઢી લેવાની, આથી નળી હકર લેવાની ને પછી મશીનને મૂકી દેવાનું ઘરમાં. હાલો, જો અમે હે ને બપોરા કરવા બેહેગા. આ ભરેલ રીંગણાનું શાક છે. જો આ ઊભું રીંગણું દેખાય છે આખું. મારા સાહેબ તો ખાવા માંડ્યા, ભૂખ લાગી હતી. મમ્મીને બધાય.
હાલો ખાવા બધા તમે.
હા, હાલો ખાવા. આમાં હે બીટ, આમાં શાય ભરી બધાને ભાણાઓમાં, મીઠાનો છંટકાવ થાય. હાલો, જો અમે હે ને આ બીજી વખત દવા છાંટવાની શરૂ કરી દીધી. વાગે ગયા અટાણે સાડા ચાર પોણા પાંચ જેવું થયું અને બીજો રાઉન્ડ હે દવાનો. મીન્સ કે અહીં તો ઘણા બધા છાંટ્યા, પણ આ ઓલું પાવડર છાંટવાનું શરૂ કર્યું ને પાવડર મલક છાંટ્યા, પણ આ એક દી વીડિયો લીધો ને પછી પાછું આ બીજો રાઉન્ડ હે દવાનો. તો જો આ સાહેબ નાખે એમાં કઢીને ખીચડીને ખવડાવે જીરાની.
સાહેબ, કેટલાક દી ખવડાવવું જો હે?
હમ, કઈ એવું ખવડાવી જોઈએ નકર આમાં નેતરીએ હમણાં બે દી માં તો હાવ બધું બુહડીએ બોલતો આવે હો હાવ.
બુહળીઓ બોલે છે, હાવ સાફ થતું આવે નો.
હા,
આ કઢી કીધી, આમાં ખીચડી હે,
ખવડાવીએ હારું હારું એવું રહી જાય તો દહક દી.
ઘી ખીચડી કઢી ખીચડી ખવડાવીએ. એ મીન્સ કે ઉપાડ હરખો હરખી રીતના પડી જાય ને ત્યાં સુધી વાંધો ન આવે. હમણાં શરમીના બહુ રાવ હે, એવી કાર્યો સારો એવો શરમીન આવે એવું આગતરામાં તો વાંધો નહીં આવે, ભેરું થઈ જાય કદાચ ને જો એવું લાગશે તોય. તો પાસતરું હે, હજે કાસું હે, એટલે જોઈએ કામ કરવાનું થાય છે. પાસતરાનું
પાછતરાનું તો જોખમ છે હો.
નહીં મેળવે ભેરું થવામાં,
જી થાય હવે.
ઠીક કામ
ચા કરો ને કાં ઓછી આવે આમાં.
નો આવે તો વાંધો ન આવે ને.
હમ.
જોઈએ હે જે માતાજીની દયા. આજ તો બહુ હાવ અવરાયું નથી લાગ્યું ને હાવ ભવરાય નથી એવું બધું છે. અહીં કોયલા ઉપલો આવે તે જોઈએ સાહેબ, આપણી કોયલા ડુંગરી જાઉં, કોયલા ઉપલા ઉપરથી યાદ આવ્યું.
એમાં જીરાને કે ખાંસવેલીએ પછી વાત.
ઓકે ઠીક છે, હાલો પછી જઈએ બસ કોયલે. તો જો આ હે ને ઉગમણું જીરું હે ને, એમાં કંઈક હે ને આ ટાઈપનો બગાડ બેઠો જોવા દેખાડા વૈસે અંદર નહીં જાવ, દવા છાંટે દીધી એટલી. જો એને વા જો એલું પીરું પીરું થઈને ગોટાઈ ગયું ને આગળ દેખાશે બધો એ ટાઈપનું બધું હે કંઈક. અહીં પીરું પેલા દુબરો પડે જાય છોડવો અને પછી હે ને જાતો રહી. આમાં આગળ જવાય તો જ્યાં જરાક કે આમાં દવા છાંટી દીધી એટલી. જો આ ટાઈપનું થઈ જાય આવું, આ પીરું પડ્યું ને આવું, પછી બેસી જાય છોડવો હાવ એવું હે. આવું કાંખુથી હરિવારું હાંધે જોવાનું હે. જો ત્યાં વધારે કુંડી પડે ગઈ, એને આગળના ક્યારામાં વધારે બેહેગું, જો એ હાવ બેહેગા હા છોડવા હે ને એ એ રીતના હે બધું. તો જોઈએ કે કાંખુથી પૂગે આમાં ઈ ને સાહેબ જાય બીજા કટકામાં પંપ લઈને, તો હું પણ જ્યાં કે ડોયલું અહીંયા સુધી ભરતી આવી પાણીની, તો પછી પાણીની દવાને બધું હે કઢીનીમાં ખીચડીને. જો હે ને આ આ મુવા જીવતો મુવા જીવતો એવો હે, જો આ રીતના થઈ જાય. જો इसमें ફોકસ ડાલે ને તો જો આ આ અહીં થઈ ગયો ને ઉફુકી ટાઈપનો, આ જો એકદમ ગ્રીન છે આ બધાય, આ બધા this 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 આ વિશે એક પીરો પડે ગો, એ રીતના હે બધું. તો આવી રીતના હે કે આવું હાથમાં આવ્યું તાર હાસું.